ચાલો, આજે આપણે ઊંડાણપૂર્વક વાત કરીએ સામાજિક ન્યાય અને એની સાથે જોડાયેલી સામાજિકવિસંગતતા વિશે. આપણી પાસે જે સ્ત્રોત છે એ ખાસ કરીને ધોરણ 8ના વિદ્યાર્થીઓ માટે તૈયાર થયેલો છે. એટલે આપણો હેતુ એ સમજવાનો છે કે આ શબ્દોનો ખરો અર્થ શું છે અને આપણા સમાજ માટે એ કેમ આટલા મહત્વના છે.
બરાબર. અને જુઓ, અત્યારે આપણો સમાજ બદલાઈ રહ્યો છે, પરંપરાગતમાંથી આધુનિક તરફ જઈ રહ્યો છે, એટલે આ સમજણ તો એમ કે વધુ જરૂરી બની જાય છે. સામાજિક ન્યાય એટલે શું? મૂળભૂત રીતે તો સમાજના બધા જ લોકોને એમની જ્ઞાતિ, લિંગ, જાતિ કે વંશ કંઈ પણ જોયા વગર વિકાસ માટે સમાન તકો મળે. આ સીધે સીધું સ્વતંત્રતા, સમાનતા અને અધિકારો સાથે જોડાયેલું છે, ખબર છે? એનો ધ્યેય જ એવો સમાજ બનાવવાનો છે જ્યાં બધાને ન્યાય મળે, એમ કહી શકીએ.
એટલે કે બધા માટે સમાન તક. તો પછી આજે બીજો શબ્દ છે, સામાજિક અસમાનતા. એ શું છે? એ ન્યાયથી બિલકુલ ઉલટી સ્થિતિ થઈ, ખરું ને? સ્ત્રોત આ વિશે શું કહે છે?
હા, બરાબર. સામાજિક અસમાનતા એટલે એવી સ્થિતિ જ્યાં વ્યક્તિ વ્યક્તિ વચ્ચે, શું કહેવાય, અધિકારો અને તકોની વહેંચણી સરખી ના હોય. આપણા દેશના સંદર્ભમાં જોઈએ તો સ્ત્રોત મુજબ આ ઘણી બાબતોમાં જોવા મળે છે, જેમ કે શિક્ષણ, રોજગારી, આવક, લિંગ, જાતિ, આ બધી બાબતોમાં. એક જાણીતું ઉદાહરણ છે કે પહેલાના સમયમાં સ્ત્રી પુરુષ સરખું કામ કરે તો પણ પગાર અલગ અલગ મળતો. દીકરા દીકરીના ઉછેર અને ભણતરમાં પણ ભેદભાવ રખાતો. એ પણ આનું જ ઉદાહરણ છે.
અને આ અસમાનતા, મતલબ, એ ઊભી શા માટે થાય છે? એના મૂળ કારણો શું બતાવ્યા છે સ્ત્રોતમાં?
હા, સ્ત્રોત મુખ્યત્વે ચાર કારણો ગણાવે છે. પહેલું, શિક્ષણનો અભાવ. જે લોકો ભણેલા નથી હોતા એ ઘણીવાર પોતાના હક અને જે લાભ મળવા જોઈએ એનાથી વંચિત રહી જાય છે. બીજું, કાયદાની જાણકારીનો અભાવ. મતલબ પોતાના રક્ષણ માટે કયા કાયદા છે એ જ ખબર ના હોય. કોઈ ચોક્કસ વર્ગનો વિકાસ જ અટકાવી દે. અને ચોથું કારણ છે રૂઢ થઈ ગયેલી માન્યતાઓ, જે લોકોને એમ કે નવા વિચારો કે પરિવર્તનો સ્વીકારવા જ ના દે. આ બધા કારણો ભેગા મળીને અસમાનતાને ટકાવી રાખે છે.
તો પછી આ સ્થિતિ બદલવા માટે, સામાજિક ન્યાય સ્થાપવા માટે શું પ્રયાસો થયા છે? બંધારણમાં કે સરકારી યોજનાઓમાં આનો કોઈ ઉકેલ લાવવાની વાત છે?
ચોક્કસ. ભારતના બંધારણમાં જ આના માટે બહુ મજબૂત જોગવાઈઓ છે. જેમ કે અનુસૂચિત જાતિ, જનજાતિ, વિચરતી અને વિમુક્ત જાતિઓ, પછી સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગો, અલ્પસંખ્યકો, આ બધા સમુદાયોના રક્ષણ, કલ્યાણ અને વિકાસ માટે ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે.
બંધારણ પોતે જ દેશના બધા નાગરિકોને સામાજિક, આર્થિક અને રાજકીય ન્યાયની ખાતરી આપે છે, સાથે સાથે સમાન તક અને દરજ્જાની પણ.
હા, એ તો પાયાની વાત છે.
બરાબર. અને પહેલા જે પંચવર્ષીય યોજનાઓ આવતી હતી, એમાં પણ આ વર્ગોના ઉત્કર્ષ માટે ખાસ ધ્યાન અપાતું હતું.
અચ્છા. અસમાનતા અને આર્થિક સ્થિતિ, આ બંને વચ્ચે પણ કંઈક ગાઢ સંબંધ હોય એવું લાગે છે. સ્ત્રોત આ વિશે શું કહે છે?
હા, એ બહુ મહત્વનો મુદ્દો છે. જુઓ, જ્યારે સમાજમાં કોઈને ઊંચા અને કોઈને નીચા ગણવાની માનસિકતા ઘર કરી જાય ને, ત્યારે ભેદભાવ શરૂ થાય છે. સ્ત્રોત તો ત્યાં સુધી ચેતવે છે કે આ ભેદભાવ ક્યારેક વર્ગ વિગ્રહ સુધી પણ પહોંચી શકે છે.
ઓ.
જે વર્ગ સામાજિક અને આર્થિક રીતે પાછળ રહી જાય, એમને પાયાની સુવિધાઓ પણ નથી મળતી. એ લોકો અન્યાય સામે, શું કહેવાય, અવાજ ઉઠાવી શકતા નથી. શોષણનો ભોગ બને છે અને ઘણીવાર તો પેઢી દર પેઢી ગરીબીમાં જ જીવતા હોય છે.
હમ. આ તો ગંભીર પરિસ્થિતિ કહેવાય.
હા, પણ જો કે સારી વાત એ છે કે હવે સમાજમાં ધીમે ધીમે જાગૃતિ આવી રહી છે કે ભાઈ, આવા જે વંચિત વર્ગો છે એમને ઉપર લાવવાની જવાબદારી આપણા સૌની છે અને સરકારી યોજનાઓ પણ આમાં ઘણી મદદ કરે છે.
હા, સરકારી યોજનાઓની વાત આવી તો સ્ત્રોતમાં એવી કઈ ખાસ યોજનાઓનો ઉલ્લેખ છે જે સામાજિક ન્યાયને મદદ કરતી હોય?
હા, સ્ત્રોતમાં કેટલાક નક્કર ઉદાહરણો આપ્યા છે. જેમ કે એક તો અનામત બેઠકો. સંસદમાં, રાજ્યોના ધારાગૃહોમાં અને પંચાયતોમાં પણ અમુક બેઠકો સામાજિક રીતે પછાત વર્ગો માટે અનામત રખાય છે.
હા, જેથી એમનું પ્રતિનિધિત્વ જળવાય.
બરાબર, જેથી નિર્ણય લેવાની પ્રક્રિયામાં એમનો અવાજ સંભળાય. બીજું, શૈક્ષણિક સંસ્થાઓમાં પ્રવેશ માટે અનામત, જેથી શિક્ષણ દ્વારા સશક્તિકરણ થાય. અને ત્રીજું, આર્થિક રીતે પગભર થવા માટે. નાના વ્યવસાયો કે ગૃહ ઉદ્યોગો શરૂ કરવા હોય તો સરકાર વ્યાજમુક્ત અથવા તો સાવ ઓછા વ્યાજે લોન આપે છે. જેમ કે પેલી રિક્ષા ખરીદવા માટેની સહાય યોજના છે ને, એવું.
અચ્છા, હા.
આ તો ખાલી અમુક ઉદાહરણો જ છે. આવી તો ઘણી બધી યોજનાઓ સામાજિક સુરક્ષા માટે ચાલી રહી છે.
બરાબર. આ ચર્ચામાં આપણે માનવ અધિકારનો ઉલ્લેખ પણ કર્યો. એ શા માટે આટલો મહત્વનો છે? એના વિશે સ્ત્રોત શું કહે છે?
માનવ અધિકાર એટલે એમ સમજો કે વ્યક્તિ તરીકે ગૌરવભેર જીવવા માટે મળતા મૂળભૂત હકો. આ તો આપણને જન્મ સાથે જ મળે છે. સંયુક્ત રાષ્ટ્રો એટલે કે યુએન એ જે મુખ્ય અધિકારો જાહેર કર્યા છે, સ્ત્રોત મુજબ એમાં સમાવેશ થાય છે. પહેલું, પર્યાપ્ત ખોરાક, રહેઠાણ, પાણી અને સ્વચ્છતાનો અધિકાર. બીજું, કામ કરવાનો અને યોગ્ય વેતન મેળવવાનો અધિકાર. ત્રીજું, શિક્ષણ મેળવવાનો અધિકાર. પછી અભિવ્યક્તિની સ્વતંત્રતાનો અધિકાર, સંપત્તિ રાખવાનો અધિકાર અને હા, ગોપનીયતાનો અધિકાર પણ. આ બધા હકો મળે એ સામાજિક ન્યાય માટે જરૂરી છે.
અને પેલી તારીખ પણ યાદ રાખવા જેવી છે ને, 10 ડિસેમ્બર.
હા, બરાબર. દર વર્ષે 10 ડિસેમ્બરે માનવ અધિકાર દિવસ ઉજવાય છે. એ યાદ રાખવા જેવું છે.
અને ખાસ કરીને બાળકો માટે એમના પણ ખાસ અધિકારો છે, ખરું ને? બાળ અધિકારો વિશે સ્ત્રોતમાં શું માહિતી આપી છે?
બિલકુલ. બાળકો તો દેશનું ભવિષ્ય છે, એટલે એમના સર્વાંગી વિકાસ પર ધ્યાન આપવું બહુ જરૂરી છે. સંયુક્ત રાષ્ટ્રોએ બાળકો માટે પણ ખાસ અધિકારો નક્કી કર્યા છે. સ્ત્રોત પ્રમાણે એમાં મુખ્ય છે જાતિ, રંગ, લિંગ, ભાષા, ધર્મ કે રાષ્ટ્રીયતાના ભેદભાવ વગર જીવન જીવવાનો જન્મસિદ્ધ અધિકાર. પછી માતા પિતા દ્વારા યોગ્ય પાલનપોષણનો અધિકાર, વ્યક્તિત્વના વિકાસ માટે શિક્ષણ મેળવવાનો અધિકાર, તંદુરસ્ત જીવન જીવવાનો અધિકાર. આ ઉપરાંત પોતાના ધર્મ સમુદાયમાં રહેવાનો અને સંસ્કૃતિ જાળવવાનો અધિકાર, પોતાના વિચારો વ્યક્ત કરવાનો અધિકાર, શારીરિક કે માનસિક હિંસા, શોષણ કે યાતના સામે રક્ષણ મેળવવાનો અધિકાર અને છેલ્લે સામાજિક સુરક્ષા અને યોગ્ય જીવનસ્તર પ્રાપ્ત કરવાનો અધિકાર.
આ યાદી તો ઘણી લાંબી છે અને મહત્વની પણ. બાળ અધિકાર દિવસ ક્યારે હોય છે?
હા, એ પણ જાણવા જેવું છે. દર વર્ષે 20 નવેમ્બરે બાળ અધિકાર દિવસ ઉજવાય છે.
તો આ બધી વાતચીત આપણે કરી, સામાજિક ન્યાય, અસમાનતા, એના કારણો, સરકારી પ્રયાસો, માનવ અધિકાર, બાળ અધિકાર, આ બધા પરથી એમ કે મુખ્ય સંદેશ શું લઈ શકીએ? મને લાગે છે કે મુખ્ય વાત એ છે કે સમાજમાં દરેકને સમાન તક અને સન્માન મળે એ ખરેખર ખૂબ જ જરૂરી છે, સ્વસ્થ સમાજ માટે.
એકદમ સાચી વાત. આખરે તો આપણે એવો સમાજ બનાવવા માંગીએ છીએ જ્યાં દરેક વ્યક્તિ પોતાની પૂરી ક્ષમતા પ્રમાણે વિકાસ કરી શકે, આગળ વધી શકે, કોઈ પાછળ ન રહી જાય. અને સ્ત્રોત આપણને એ વિચારવા પણ પ્રેરે છે કે આ જે બધા અધિકારોની આપણે વાત કરી એ ખરેખર જમીની સ્તર પર, વ્યવહારમાં સામાજિક વિસંગતતાઓને દૂર કરવામાં કેટલા સફળ થઈ રહ્યા છે? શું એ પૂરતા છે?
આ ખરેખર એક વિચારવા જેવો પ્રશ્ન છે. મતલબ ખાલી અધિકારો હોવા પૂરતા નથી, એનો અમલ કેવી રીતે થાય છે અને એનાથી આપણી આસપાસના લોકોના જીવનમાં ખરેખર શું ફરક પડી રહ્યો છે, એના પર આપણે સૌએ કદાચ વધુ વિચારવું રહ્યું.